જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. વાતની શરૂઆત કરવાથી પહેલાં આદિલ મંસૂરીના બે શે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સ્મૃતિપટ ઉપર મળે ના મળે, ભરી લો આંખમાં રસ્તાઓ, આ બારીઓ, આ ભીતો, પછી આ શહેર, આ ગલીઓ, આ ઘર મળે ના મળે. અને વાત પણ કંઈક એવી જ છે કે આ દ્રશ્ય હવે કદાચ જોવા નહીં મળે. તમને તો નહીં જોવા મળે પણ મને પણ જોવા નહીં મળે. આ દ્રશ્ય છે જે લોકેશન ઉપરથી આપણે ઘણા બધા વિડીયો તમારા સુધી પહોંચાડ્યા છે અને બે હજાર બાવીસથી આની એક સારી શરૂઆત થઈ હતી અને એ ઘણા બધા પ્રસંગો યાદ આવે છે જ્યારે અહીંયાથી મેં એ રજૂ કર્યા હતા ત્યારે ખૂબ સારો સપોર્ટ પણ મળ્યો છે. અહીંયા કામ કરતી વખતે ઘણા બધા અધિકારીઓ સાથે, કર્મચારીઓ સાથે અને પોતાના કલીગ્સ સાથે સારા એવા સંબંધો પણ રહ્યા છે. આ મિત્રો, વાત કરી રહ્યો છું મારી જોબની, મારી નોકરીની. એટલે હું છાસઠ કેવી જે સબસ્ટેશન છે તેની હું નોકરી આજે હું છોડી રહ્યો છું. પૂરા અગિયાર વર્ષનો આ સંઘર્ષ રહ્યો છે અને અગિયાર વર્ષ પછી I am quit my game and I am resigned from, એટલા માટે કે હવે બે નાવમાં બેસી અને આગળ વધવું શક્ય નથી. છેલ્લા અગિયાર વર્ષથી એક સંઘર્ષ ભર્યું કામ કરી રહ્યો છું. એક પોતાની ખેતીને એક સાથે રાખવા અને બીજી સાથે નોકરીનો સમય કાઢવા, સાથે સાથે યુટ્યુબની અંદર પણ હું બે હજાર બાવીસથી સારી રીતે એક્ટિવ થયો છું. તો જ્યારે પણ હું અહીંયા આવ્યો ત્યારે ઓન જોબ એટલે કે ઓન ડ્યુટી ઉપર મેં રેકોર્ડિંગ કરીને વિડીયો બનાવ્યા છે. મારું ક્યાંક ને ક્યાંક ધ્યાન મારા પોતાના સ્વાર્થ ઉપર હલ્યું જાય છે. ત્યારે ઘણી વખત આપણી નીચે કામ કરતા કર્મચારીઓ કે આપણી ઉપર કામ કરતા અધિકારીઓ સાથેની કોઈ ઘટના ના બની જાય. સારું છે, હજી સુધી મારે કોઈ એવી ઘટના બની નથી અને ભગવાનની દયા છે, દ્વારકાધીશની દયાથી આજે અગિયાર વર્ષ પછી હું પોતાની જાતે તે રાજીનામું આપી અને હું now I am a farmer forever થઈ જવા માગું છું. એટલા માટે થઈ અને બંને નાવમાં એક એક પગ મૂકી અને આગળ વધ્યા છીએ. સાથે સાથે થોડો શોખ પણ હતો અને મેં જ્યારે જોઈન કર્યું ત્યારે મને ખબર જ હતી કે આ જગ્યા ઉપરથી મારું કોઈ ભવિષ્ય છે નહીં. માત્ર બેથી ત્રણ વર્ષ માટે હું નોકરી કરી અને અહીંયાથી નીકળી જવાના ટાર્ગેટ સાથે આવ્યો હતો, પણ ઈશ્વરને કરવું જે હશે તે. અગિયાર વર્ષ સુધી મેં અહીંયા એક નજીવા પગારમાં જેને કહેવાય નોકરી કરી છે. આ ફિલ્ડની અંદર કામ કરતા વ્યક્તિઓ માટે ખૂબ ખરાબ વસ્તુ એ છે કે તેમના માટે કોઈ સારી સેલરી નથી, જોકે એમનો સમય પોતાનો અનુકૂળ પ્રમાણે નોકરી કરતા હોય છે. એટલે આવું તો એક તમને સગવડ મળતી હોય તો બીજી સગવડ તમને ના મળે એવું તો દરેક ફિલ્ડમાં હોય જ છે. એટલા માટે હું કોઈ એમાં વાંક નહીં કાઢું કોઈનો. આપણે પોતે પોતાનું કામ સ્વીકાર્યું હતું કે આ મારે કામ કરવું છે. તો આ લોકેશન ઉપરથી આપણો આ છેલ્લો વિડીયો છે. સબસ્ટેશનની અંદરથી મેં છેલ્લા બે ત્રણ વર્ષમાં ખૂબ વિડીયો આપ્યા છે અને ખૂબ સારા એવા વિષયો ઉપર વિડીયો આપ્યા છે. આવનારા સમયમાં આપણે આપણી વાડીના લોકેશન ઉપરથી ડેલી અને બીજા કોઈ લોકેશન ઉપરથી પણ આપશું. સાથે સાથે તમારા રુચિના વિષયો ઉપર તમે વિડીયો આપવાનો જરૂરથી પ્રયાસ કરતો, સારું ખેડૂતો સુધી પહોંચે એવો આપણો હંમેશા પ્રયાસ રહે છે. ખેડૂતો આપણી ધરોહરને સંભાળી આપણી જૂનવાણી રીત રિવાજને ભૂલ્યા વગર ભવિષ્યમાં નવી ટેકનોલોજી સાથે આગળ વધે એવી આશા સાથે અને આપણે પણ એ જ રસ્તા ઉપર આગળ વધવા માટે ત્રીસ એપ્રિલ આ લોકેશન ઉપરનો મારે ટેકનિકલી જોબ એટલે કે નોકરી માટેનો મારો છેલ્લો સમય હશે. ત્યાર પછી આપણે સમાજમાં રહીએ છીએ, સંબંધો સાથે આપણે સુમેળ સાધ્યો છે અને એવા સોનામાં સુગંધ ભળે એવા ઘણા બધા સંબંધો ઉપરી અધિકારીઓ સાથે પણ છે અને સાથે કામ કરતા કર્મચારીઓ સાથે પણ ખૂબ ગરોબો નાતો રહ્યો છે. એટલે ફરીથી આ લોકેશન ઉપર નોકરીના સમયે આવીને વિડીયો બનાવવાનો સમય કદાચ નહીં મળે અને ફરીથી આ લોકેશન ઉપરથી હું માનું છું મારે કોઈ વિડીયો લગભગ સુધી હવે બનાવવાની ઈચ્છા નથી, કારણ કે એક સમયે આ કામ કરતો હતો ત્યારે બે હજાર ચૌદ પંદરના વર્ષમાં મેં અહીંયાનો સીયુજી જે નંબર છે, કોન્ટેક્ટ નંબર, એને સેવ કરી અને સ્વર્ગ એવું નામ લખી રાખ્યું હતું. અને છેલ્લે અત્યારે હું જઈ રહ્યો છું ત્યારે મારા મોબાઈલમાં એ જ કોન્ટેક્ટ નંબરનું નામ છે એ માથાનો દુખાવો એવું લખેલું છે. એટલે જ્યાં તમારી રુચિ નથી રહેતી, જ્યાં તમારે સંઘર્ષભર્યું જીવન બની જાય છે કે આ જગ્યા ઉપર આપણું કામ છે એ હવે પૂરું થાય છે, કારણ કે તમે પોતાના સ્વાર્થ માટે થઈ અને બીજા કોઈની જિંદગીને દાવ ના લગાવો એવું આ કામ છે. એટલા માટે થઈને હું આ જોબ છોડી રહ્યો છું. છેલ્લે અઢાર ફેબ્રુઆરીના જ મેં આમ જોબ છોડવાનું નક્કી કરી દીધેલું હતું, પણ અહીંયાનો જે સ્ટાફ છે એની સાથેનો મારો સારો એવો નાતો છે, તો નવા કોઈ વ્યક્તિઓ એન્ટર થાય એમના માટે થોડું આસાન થઈ જાય, એનો તાલમેલ બેસી જાય અહીંયા નોકરીમાં, એટલા માટે થઈ અને બે મહિના વધુ લંબાવી દીધા છે કામમાં. અને હવે હું ફાઇનલી ત્રીસ એપ્રિલ પછી આ લોકેશન ઉપરથી તમને વિડીયો નહીં આપું. આ લોકેશન ઉપરનો સબસ્ટેશનનો આપણો આ છેલ્લો વિડીયો છે. હવે પછી મળશું આપણે આપણી વાડીથી અને આપણા ખેતરથી ડેઈલી. આઈ એમ ફાર્મ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.